અત્યારે છે ને મોટી મુસીબત આવી ગઈ છે. આપણે ગાડીએ તો પોગી ગયા. જો આપણી ગાડીનો ઢોરાઈ ગયો છે. એમાં એવું છે, ટ્રેક્ટરની વેડ આવે ને એ અડી ગઈ ને લોકમાં, એટલે ખુલી ગઈ, એટલે કોલસાનો ઢગલો અહીંયા થઈ ગયો છે. વાર તો નહીં લાગે થોડો, કેમ કે આનો બકેટ જ એવા હોય છે ભાઈ. જો બીજીને બીજે એવા છે, બીજું મશીન લગાડ્યું છે ને ત્યાં. તો અત્યારે આપણે રાજકોટ રોડ ઉપર ચડી ગયા છે. તો બતાવી દઈએ, અહીંથી રાજકોટ થાય છે એકસો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? થાય કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે દિલથી. મિત્રો, અત્યારે છે ને આપણે હિંડોળા રેલવે ફાટકે ઊભા છે ને અમારા ભાઈ છે ને આ બહુ જૂનામાં જૂના ડ્રાઈવર છે, પણ અમારથી નોખા થઈ ગયા છે, કેમ કે બીજી ગાડી પકડી લીધી છે. અત્યારે આપણે જવાનું છે મવા ને આપણે બપોર પછી સ્ટાર્ટ કર્યો છે બ્લોગ. બધાને ગુડ આફ્ટરનૂન. અને અત્યારે જવાનું છે આપણે મવા. મવા ગાડી પડી છે, કેમ કે ત્યાં ખાલી કરીને ત્યાં પડી છે, એટલે ત્યાંથી લઈને જવાનું છે ભાવનગર, ત્યાંથી પછી જવાનું છે મોરબી સાઈડ. એ પણ તમને બતાવીશ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ આગળ મળતા રહીશું. મિત્રો, અત્યારે છે ને ડીઝલ નાખવા આવ્યા છે આપણે. ગાડી ડીઝલ નાખવા છે. આ છે ડબલ ડિપ્રેશન છે આપણી ગાડી. પાછળ દેખાડી દો. ફૂલ ટાંકી કરાવવાની છે ભાઈને. આમાં તો આગલી નથી ને નાખેલા છે તી. એકસો ને સાત કેટલા છે? બસો ને સાઠ, બસો સાઠ સિત્તેર. ફૂલ કરો ને, ધીમું કેમ હાલે? ફૂલ નથી, ધીમું છે. કરો ફૂલ. હા, આમ એકડો કાંઈ ગાલો છે. ફૂલ થઈ ગઈ છે. સિત્તેર લગભગ થાય, સિત્તેર થઈ જાય. બસો સિત્તેર લીટર આવ્યું હજી આવશે, એક લીટર આવશે એટલે એકોતેર. તો મિત્રો, કેમ પણ અમારે ટાંકી ફૂલ કરે, આમ ટાંકી ફૂલ થઈ જાય, બહાર કાઢી નાખે તોય ડીઝલ નાખવાનું. હો, હાલવા ગયો, હાલવા ગયો, તમે તારે ધીમું ધીમું હાલવા ગયો, જાય જ છે. હા, બોલું જોઈ લે કેમ કેટલું આવ્યું છે? બસો ને ચુમ્મોતેર આવ્યું છે. ફૂલ થઈ ગઈ. ચાલો હવે જઈએ આપણે. એ તો આપણે પીપાવની ચોકડી વીટા છે, હજી જાજુ બાકી છે મવા તો.
છે ને ભાઈ નવું મોડલ છે આ. સિસ્ટમ કંઈક અલગ આવે. સિસ્ટમ થોડીક દેખાડું જોવામાં. સ્ટીયરિંગ ને બેરિંગ ને છે ને બધી અલગ ટાઈપ આવે છે. આપણી ગાડીમાં છે ને અલગ છે બધી. જો આમાં છે ને બધું અલગ આવે છે. આ એસી નો પોઈન્ટ છે બધા નીચે આવે, આપણે છે ને ઉપર આવે છે. ને સાપુ છે ને અહીંયા આવે છે ને બધી. ને સ્ટેરિંગ નાનું આવે છે આનું. ને આ છે ને આ એટલું ઊંચું આવી ગયું છે, આ એટલું ઊંચું હાર્ડ ઉપર આવ્યું છે. તો એટલું ઊંચું છે આ, કેમ કે આપણે છે ને એટલે એટલે નીચે છે હાવ, ને આ છે ને સેટ ઉપર છે, તો ઉપર હાવ. ને ઉપરનું આ બધું કેમ કે આમાં બધું રાખવાનો સામાન ને બધું એ બધું આવી ગયું છે. માયક ટેપ ના બધું આવી ગયું છે કમ્પ્લીટ. બાકી તો બીજી સિસ્ટમ તો બધી ખરખી છે, પણ એટલો ફેર પડી ગયો છે એમ. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. જઈએ હવે આપણે આપણી ગાડીએ. અત્યારે આપણે મવા પહોંચી ગયા છે ને આપણી ગાડી છે ને ભાઈ થઈ ગઈ, કેમ કે આપણા જૂના ડ્રાઈવર છે, જાણીતા છે હાવ, એ લેતા આવ્યા હતા. મવા છે અત્યારે બાયપાસ આપણે ઉતરી જશે. હવે છે ને આપણી ગાડી અંદર છે, તો ત્યાં જાય છે. ચાલો ત્યાં મળીએ હવે. અત્યારે છે ને મોટી મુસીબત આવી ગઈ છે, આપણે ગાડીએ તો પહોંચી ગયા. જુઓ તમે કોલસો કે આ છે ને ભાઈ આપણી ગાડીનો ઢોરાઈ ગયો છે. એમાં એવું છે ટ્રેક્ટરની વેડ આવે ને એ અડી ગઈ ને લોકમાં એટલે ખુલી ગઈ, એટલે કોલસાનો ઢગલો અહીંયા થઈ ગયો છે. બાકી આપણી ગાડી છે ને સામે છે, સાઈડમાં કાંટે પડી છે, આપણી ગાડીની પાછળ પડી છે. બાકી હવે કંઈક વાહન આવશે એમાં ભરશે અને પછી અહીંથી લઈને જવાનું થાય, ત્યાં લગી નીકળવાનું નથી. આપણે બે અઢી કલાકથી પહોંચી જશે અને એ મુસીબતમાં છે. બાકી છે ને આ બધા ડુંગળીના કારખાના છે, ડુંગળીના કારખાનાનું જોતું માલ આપણે અહીંયા ખાલી કરવાનું. પણ એ ભાઈ સાઈડમાં દબાવી પણ તો એ અડી ગયો લોક એટલે ખાલી થઈ ગયું. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ગાડી ખાલી બાલી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને જે કોલસો ઢોરાણો હતો એ રિક્ષાથી ભરાવી અને નીકળી ગયા છે. ને વજન ઘટ્યો છે પાંચસો કિલા, એટલે છ હજાર રૂપિયા કપાય. એ ભાઈ શેઠના વાત થઈ ગઈ છે કે છ હજાર કપાય છે. અને બસ હવે આપણે છે ને જમવાનું બાકી છે એટલે જમવા જવાનું છે. અને અત્યારે વાગી જશે રાતના નવ, તો એટલું મોડું થઈ ગયું છે ને એક લોક તૂટી ગયો છે, એને વેલ્ડિંગ મરવી લીધું છે. મતલબમાં એ લોક તૂટી ગયો તો એને વેલ્ડિંગ દિવસ હતા મરવી લીધું, કેમ કે આજ રવિવાર હતો એટલે વેલ્ડિંગ મરવું બહુ ઓલું હતું, વેલ્ડિંગ પણ મરવી લીધું છે, એ પણ તમને બતાવીશ. અત્યારે છે ને ટ્રેક્ટર ભાઈ તો કેવી રીતે ઘાણું છે ને એ તમને બતાવીશ, મારામાં ફોટા છે એટલે એ પણ તમને આમાં નાખી દઈશ બ્લોકમાં, તમે જોજો ખાલી. ટ્રેક્ટર વાળાનો વાંક હતો, આપણો કોઈનો આમાં વાંક નતો, બીજો ડ્રાઈવર હતો એનો કાંઈ વાંક નતો, તો પણ થોડું ઓલું છે, કઈ વાંધો નહીં, આમાં સુખ દુઃખ તો આવ્યા કરશે. ચાલો આપણે જવાનું છે ભાવનગર કોલસો ભરવા તગડીમાં, એ પણ તમને બતાવીશ, તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે ગેટે, તગડી ગેટે કોલસો ભરવાનું છે ત્યાં. ડીઓ બીઓ લઈ આવીને બધી. હવે સીધો અહીંયા જવાનું છે એન્ટ્રી કરવા. એન્ટ્રી કરાવી અને પછી જવાનું થાય અંદર. ચાલો એન્ટ્રી બેન્ટ્રી કરાવી નાખી, પછી ઘડી અંદર. મિત્રો અત્યારે અંદર તો આવી ગયા છે આપણે. અહીંયા છે ને ભાઈ પાછો અહીંયા આવવા માટે છે ને અત્યારે આપણે લગભગ રાતના વાગી જાય, બે વાગી જાય, બે વાગી જાય કે ત્રણ વાગી જાય, કેમ કે ગાડી જ એટલી છે. તો બતાવું, સર્કલો છે ને બધા ફેરા છે, વગેરે ગાડી દેખાય જ છે. કેટલો ટાઈમ જાય ને કઈ નક્કી નથી આજ, એવું છે. વાર તો બહુ લાગી જાય ભાઈ, જે થાય એટલે આપણે આટો વાટી વાટી અહીંયા આવી ત્યાં. એક આપણી ગાડી છે ને આપણે આગળ આવી આવી છે, જે બ્લુ કલરની લાઈટ દેખાય ને એ આપણી ગાડી છે. બાકી તો બધા સર્કલ ફેરેલા છે. તો ક્યારે પૂરા પડે કેને ખબર. જોઈએ છે જે થાય સાચું. તમે બ્લોગમાં કન્ટિન્યુ બની રહો, તમને બધી બતાવતો રહીશ. તો અત્યારે આપણે કાંટે આવી ગયા છે, બાકી વાગી ગયા છે સમય તમને દેખાડું જો કેટલા વાગ્યા છે. સાડા ત્રણ વાગવા આવી ગયા છે. હજી ખાલી કાંટે જ વાગ્યા છે, હજી તો ભરવા જાવ એટલે હજી દોઢ કલાક વહી જાય, કેમ કે લાઈન જ એટલી મોટી છે. કેટલા વાગ્યાના આપણે આવ્યા છે, એ ભરીને કેટલા વાગે નીકળી કઈ નક્કી નથી. બાકી તો છે ને કાંટો છે, એના આગળ બે ગાડી છે, પછી કાંટો થાય આપણો. પાછો ભરેલો વાળો પણ એ કરવાનો છે, ગાડી કાંટો થાય છે ને ત્યાં. હવે જોઈએ છે કેટલા વાગે છે ભાઈ. એ તો નીંદર એમ આવતી હતી, સુઈ ગયા હતા ઘડી, કેમ કે ગાડીની લાઈન હાલે ત્યાં લગી આપણે કઈ યાર આવે નહીં. ચાલો અંદર ભરવા જઈએ, ત્યાં બતાવીશ. અત્યારે આપણે ખાંડની અંદર આવી ગયા છે, કે આ કોલસાની ખાણ છે, એની અંદર આપણે આવી ગયા છે. ઘણા સમયથી આમાં તગડીમાં આપણે આવ્યા જ નથી. અત્યારે છે ને ભાઈ સો વાગો આવી ગયા છે, બતાવી દઉં, સાડા પાંચ થઈ ગયા છે. ફોરકલી બધું બધા સાઈડમાં પડ્યા છે અત્યારે, કેમ કે અત્યારે બધું બંધ છે.
બધી જગ્યા છે ને બંધ છે, એના કારણે આપણે વિચાર તો કરો કેટલો ટાઈમ અહીંયા ને અહીંયા આઠ કલાક પૂરી થઈ જાય, કેમ કે આ લોકો બંધ જ રાખ્યું હતું જાજુ, એટલા માટે થોડાક હેરાન થઈ ગયા છે. આપણી એક ગાડી છે ને ભરીને વહી ગઈ છે ક્યાર નહીં, તો ક્યારની નીકળી ગઈ છે, આપણે ચાલવા ગયા છે. બાકી તો આ બધી તો માટી છે. ગાડી વાહે હાલે તો કેમ કે હમણાં આવ્યા નથી એટલે આ રસ્તામાં ખબર નથી. આપણે અંદર તો આવી જશે, પણ આપણે ગાડી છે ને આપણે આગળ જાજી થઈ ગઈ, કેમ કે આપણે લાઈનમાં ઊભા રહ્યા ને તો બીજી સાઈડથી ભરવાનું ચાલુ કરી દીધું. જો ગાડી છે હાંભી થઈ ગઈ, એટલે આપણે ભરવાની ખાઈણમાંથી અંદર ઉતરી ગયા છે. ગાડી ભરાય પછી આપણો વારો આવે છે. એક હિટાચી છે પણ હજી સર્વિસ થાય છે, સર્વિસ થઈ જાય પછી ચાલુ થાય. તો હાવ અંદર આવી જશે ખાઈણની અંદર આપણે. કે તો જો કોલસાના થર કેમ છે જો, બાકી ઉપર નીચે માટી છે બધી, પાછળ પણ કોલસો છે, જવું ને ભરાય છે, આ બધી કોલસો જ છે. આવી છે ખાઈણું ભાઈ અંદર ભરીને જાય છે જોવા માટી. આપણે છે ને બીજે આવ્યા છે, બીજું મશીન લગાડ્યું છે ને ત્યાં. મિત્રો હવે આપણી ગાડી ભરવા લગાડી દીધી છે, બીજી ગાડી પણ લાગે છે, એ આપણે હારે રહેવાની છે. એક ઓલી ગાડી છે એ આપણે હારે રહેવાની છે. ત્રણ મશીન છે જો, વાર તો નહીં લાગે ભરવામાં, કેમ કે આનો બકેટ જ એવા હોય છે ભાઈ. જો બકેટ જો ખાલી કેવા બકેટ. એટલે ભાઈ છે ને આમાં નીચે છે ને પાણી આવી જાય, બધું ભીનું ભીનું છે, તો પાણી છે બાકી નીચે.
કોલસા છે ને ટેફા ટેફા છે. કોલસાની ખાણ કેવી રીતે હોય છે તો ખાલી ઉપર કેટલા કેટલી માટી હોય છે, ઉપર ક્યાં મશીન હાલે છે તો દેખાતું છે તમને. તો ઉપરમાં મશીન હાલે છે, ત્યાંથી માટી કાપવાનું શરૂ કરી હેઠે સુધી ઉડે છે એટલું અહીંયા બહાર જોઈએ છે. ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ છે, આપણે નીકળી ગયા છે. અને જો તમને બતાવો અહીંયા તો કેવી રીતે માટી આવે છે. રસ્તા પણ પાણી જો કેમ ભર્યું પાણી, કોલસાના થરે છે, પાણી છે ને ઓલી માટી સફેદ દેખાય એ બધી માટી છે. ઉપર જો આમ હરગે છે, તવાડા નીકળે બધું હરગે છે કોલસો. આપણે ધોઈ નાખી દીધી તોય હરગે જો અંદર પણ હરગે છે, આગળ પણ હરગે છે, બધી જગ્યા પણ ટોટલી જગ્યા પર અત્યારે હરગે છે. ધવાડા જ નીકળે બધે, તમને દેખાતું છે મોબાઈલમાં. બતાવો અહીંયા ઠેકાણે નીકળે છે ધવાડા. તો એટલું એટલું તો પણ પાણી નીકળે છે. પછી છે ને આપણે અંદર હતા સાઈડમાં, તો હાલે છે બધે મશીન, ધવાડા છે ને જોઈ નીકળે કેવી રીતે કોલસો હરગે છે અંદર. બાકી આપણે જાતો ટાઈમ ખાઈ ગયો, સવાર થઈ ગયો એને. ઓલો પણ પણ ધવાડા નીકળે છે. ને આ ઢાર એવો છે ને ભાઈ, હેવી ઢાર છે, હાવ ફૂલે ફૂલ, એટલો હેવી ઢાર છે ને આ બધો હાવ આમ ફૂલે ફૂલ ઢાર આપેલો છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. જવાનું છે આપણે વજન કાંટો કરવા, કાંટો બાટો કરીને પછી હજી જોઈએ છે શું છે પોઝિશન, ઘટે છે કે ઘટશે જ, કેમ કે બત્રીસ ટનનો ડીઓ છે એટલે આપણે ઘટશે જ નહીં સો ટકા. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ઓપન કપ તો અત્યારે આપણે ગાડી ભરીને તો આવી જશે, કાંટો પાટો પણ થઈ ગયો છે. થોડા એવો માલ છે, થોડો ખરખો કરવો પડશે પાવડે પાવડે બે બાજુથી, કેમ કે વધારે માલ ભરાઈ ગયો છે, થોડોક ઢોરાય એમ છે. તો બધી છે ને નેટ નાખવા જ ઊભી રાખે છે. ચાલો પહેલાં એ કરી નાખી, પછી મળીએ. અત્યારે છે ને આપણે તાલપત્રી નેટ નાખી દીધી છે અહીંયા, જોઈ શકો છો. એ બિલ્ટી પણ લઈ આવ્યા છે. ઓલી બે ગાડીને નેટ નાખે છે, પછી આગળ નીકળી જવાનું છે. હવે જવાનું છે આ બિલ્ટી બનાવવા. મસી જશે ભાઈ. હા, કોલસામાં બધે કોલસો જ પીડ્યો થાવ જેટ લગી જાવ એનો. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બની બતાવતો રહીશ આગળ આગળ. તો અત્યારે આપણે રાજકોટ રોડ ઉપર ચડી ગયા છે. બતાવી દઈએ અહીંથી રાજકોટ થાય છે એકસો ને થાય છે તો અમરેલી એકસો ચાર કિલોમીટર. હવે જવાનું છે આપણે મોરબી. મતલબ અહીંથી રાજકોટ રોડ ઉપર ચડી ગયા છે હાઈવે ઉપર. તો રોડ છે અત્યારે તો. હવે હોટલ હારી આવે ત્યાં ઊભી રાખવાની છે. ગાડી પાછળ બે છે, હોટલ આવે ત્યાં રાખીએ. એટલે નાસ્તો પાણી કરીને પછી નીકળવાનું છે. તમને પણ બતાવીશું.